મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે સોજિત્રામાં રૂપિયા 14.85 કરોડના ખર્ચે નિર્માણ પામેલ નૂતન સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ નવા ભવનનું લોકાર્પણ કર્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ નવનિર્મિત કોલેજમાં ભૌતિક સુવિધાઓનું નિરીક્ષણ કરીને સંતોષનો ભાવ વ્યક્ત કર્યો હતો. સોજિત્રામાં આ સુવિધા ઉપલબ્ધ થતાં હવેથી વિદ્યાનગરી ચરોતરીની યશકલગીમાં વધુ એક છોગું ઉમેરાયું છે તેમ તેમણે કહ્યું હતું. સોજિત્રા ખાતેની શ્રી ભાઈ કાકા સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજના આ નવા ભવનની ભૌતિક સુવિધાઓમાં જોતા ગ્રાઉન્ડની ત્રણ માળનું સુવિધાયુક્ત પરિસર ઊભું કરવામાં આવ્યું છે, જેમાં અંદાજે 1000 વિદ્યાર્થીઓ માટે 11 ક્લાસરૂમ, 200 વિદ્યાર્થીઓની ક્ષમતાવાળો seminar hall, sport room, admin room, computer lab, library, મહિલાઓ માટે અલાયદો રૂમ તથા સ્ટ્રોંગ રૂમની સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. આ ઉપરાંત દરેક માળ પર પીવાનું ઠંડુ આરઓ પાણી, શૌચાલય, દિવ્યાંગો માટે અલાયદી વ્યવસ્થા, parking, garden, pump room, security cabin અને અગ્નિશામક જેવી સુવિધાઓ કરવામાં આવી છે.